જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? પાછી નવી એક કોમેડી લઈને આવી રહી છું અને જો તમને સારી લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર અને ઘંટડી મારવાનું તો બિલકુલ ના ભૂલતા. ટણેંગ.
અને ચેનલનું નામ શું?
Bhuro Bhuri comedy ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને વધુમાં વધુ શેર કરજો. જય માતાજી.
જય માતા.
હા,
કાં ચોરી કરવી આજે?
ના, આપણે જે કમાઈએ પણ જોજે, કોઈ હાથમાં ના આવી ને કે ધોઈ નાખશે આપણે બધા.
બધા ઘર બંધ. પાછો યાર, બધા ઘર બંધ છે, ક્યાં જઈશું?
કોઈ એ જો પાછો પાછો આ આમાં કોઈ હે જોઈએ જ નહીં, એમને કોઈ દેખાતું
તારું મોં ઢાક, ખબર નહીં પડતી.
કોઈ નહીં હે. જો જો
મારશે.
એ એ કોણ છો તમે?
એ
પકડ પકડ પકડ.
બેસ, ઊભી ના થતી.
હવે હું કહ્યું,
તું આખું ઘર સાફ કરી નાખ.
હું હાલે બધું સાફ સાફ કરી નાખું ફટાફટ.
બે બે ને બે.
જો
તમે કોણ છો પણ?
અમે ચોર છીએ જ, ધોતિયા ગેંગ, ધોતિયા.
ચોર?
બંકો ચોર બન્યો. બે રે
બંકુ ચોર?
આ મજા કરું. હા,
લે બે, આનથી નાકાઈ ના કપાય.
અરે ને
જો
એવું હા, હું બીજું લાવું, હું સાફ સફાઈ કરી નાખું પેલા.
પેલા સાફ કર, ઘર સાફ કર. અને ચોર કોણે બનાવ્યો? બે રે યો બંકો, આ તો હું કરવા બેઠો?
હા, તમે તો બોસ કીધું કે સાફ સફાઈ કરે તો હું તો પેલા હે ઘરનું કામ પેલું વાહન ધોવાનું પતાવી નાખું. તો
એટલે આ સેવા ચોર લઈને આવ્યો નહીં હું.
હા, પણ તમે તો કીધું કે આખું ઘર સાફ કરવા, સાફ કરવા આખો દાડો જતો રહેશે મારે.
બે ભાઈ, જઈને તિજોરી સાફ કર, વાહન ને બધું તો એ કરીને બેઠી હે.
તિજોરી સાફ કરવાની, આ તો હું તિજોરી કરી નાખું.
હવે તિજોરી બીજોરી જે પડ્યું હોય કિંમતી સામાન લે.
શું કઈ કરવું પડે?
એટલે એ ગોડા ગોડા ગોડા, આ હું કરે હતું?
વાહ,
આ બધું કરવાનું તને નહીં કીધું?
એ બોસ, તમે બોલ બોલ ના કરી. ઘરમાં તમે વાહન ધોવાનું ના પાડે, હવે તિજોરી સાફ કરવાનું તો હું તિજોરી સાફ કરવા આવ્યો યાર.
હાથી જોર સાફ કરજો, ઉપરથી સાફ કરજો. હા હા,
હા
અંદર ખોલ ને જે સામાન હોય લે,
આ કાચ, આ કાચ સાફ કરજો, કાચ સાફ.
હા
હા,
હા,
અંદરથી સામાન કાઢ, પૈસા ને બધું, સોના ને દાગીના. એ તું બે
એ એ નહીં, આ ઉપર સાફ કરવાનું છે, ઉપર.
એ આ કઈ છે જો. એ બોસ, આ તો પોલીસ વાળાને બૈરું લાગે યાર.
ઇન્સ્પેક્ટર કિંજલ,
ઓવા જો, અને સોરી કો
થોડું ઘણું તો લઈ લે.
પકડી લેશે તમને.
આ ખાલી એક પાટલો પડ્યો.
તને હમણાં ઉડાડી દઈશ ને હોનાનો ને.
આ પાટલો હે નીકળો આપણે.
હેડ હેડ ચાલ, તું બેસ.
ચોર ચોર ચોર!
ચોર ચોર.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું શું કહું, એ સાંભળ ને,
હા હા
પોલીસ વાળાને બૈરું હારું હતું ને. હેડ ને, હેડ ને, લે લે હે, લે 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 હેડ કે, લે લે હેડ કે યાર, લે હેડ કે માર જોડે હેડ હેડ હેડ.
ના, માર નહીં આવું, તું જા તા તા જવું તો હું તો જઉં. ના ભાઈ, ના ભાઈ, ના, હું હું તો ફોન લઈ ગયું, હું તો જઉં. ના, હવે પેલી મારી નાખશે મને.
આઈ જા. હે હે હે, હું તમને શું કહું, તમે બહુ મસ્ત લાગો. મારા જોડે બોલવું છે? અમારા ગેંગમાં આવું પ્રેમ કરશો તમે મને? અરે સાચું ને? અરે અરે એ બંકા, મારે તો લાઈફ બની ગઈ, તું તારી રીતે જોઈ લે વજા.
હું તો તમને પ્રેમ કરું, પણ હું તમને કહું નહીં કરું.
હમ બોલો કો.
મારી વસ્તુ તમે લઈ ગયા છો ને એના પર.
એ બંકા પાછો આય. એ બંકા, હા. પેલો માં ભેરું લઈને ભાગી ગયો, વસ્તુ તો પાછી ના મળે.
હા,
પણ હું શું કહું, હું તમને બીજે લઈ આલે, એક હતી ને બે લઈ આલે, બસ ખાલી બે ઘર સાફ કરવા પડશે મારા જોડે.
હું ઘર સાફ કરવા આવું તો ચોરી કરવા હું થોડી કરું.
એટલે એમ નહીં, ચોરી કરવા માટે. હું તો જાઉં, લો તમારે સબ્જી કાપતા રહેજો, બાય.
મને કઈ જો લગ્ન કરું, પ્રેમ કરું, મારી વસ્તુ એ લઈ ગયો, એ લઈ ગયો. પછી.